નમસ્કાર ખેડૂત મિત્રો, આજે 1 ફેબ્રુઆરી 2023ના રોજ આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છે અને તેમણે ચણાની વાવેતર એક નવી જાતનું વાવેતર કરેલું છે, જે જનરલ છેલ્લા 2 વર્ષથી જેમ ફૂલે વિક્રમ વેરાયટીનું ખેડૂતો વાવેતર કરે છે એવી જ રીતના આ વખતે ધનલક્ષ્મી દ્વારા એક નવી વેરાયટી આપવામાં આવી હતી અને એ જે ટ્રાયલ પૂરતું જ વાવેતર કરવામાં આવ્યું હતું, તો એના વિશેનો આજે આપણે અભિપ્રાય લેવા માટે આવ્યા છે. તો સૌપ્રથમ આપશ્રીનું નામ શું?
સોલંકી શામજીભાઈ ભગવાનભાઈ,
સોલંકી શામજીભાઈ ભગવાનભાઈ નામના ખેડૂત છે અને તમારું ગામ કયું?
કેસરિયા.
કેસરિયા ગામ છે અને તેમણે આ એક વેરાયટી વાવેલી છે. તો આપણે એને પૂછશું કે આ કઈ વેરાયટી તમે વાવી છે?
VIKRANT ફૂલે અને વિક્રમ ફૂલે.
એટલે કે ફૂલે વિક્રમ ને ફૂલે વિક્રમ અને ફૂલે વિક્રાંત ધનલક્ષ્મી કંપનીની બે વેરાયટી વાવેલી છે, સાચું ને? એટલે કે જે ફૂલે વિક્રમ કરીને આપણે છેલ્લા 2 વર્ષથી માર્કેટમાં આપીએ છીએ એ વેરાયટીની બાજુમાં જ ફુલે વિક્રાંત કરીને વેરાયટી આપેલી છે અને ખેડૂતોએ વાવી છે. જનરલ અત્યારે તમને આ ફૂલે વિક્રાંતમાં હું વિક્રમ કરતાં હું ફેરફાર લાગે છે?
આમાં ફાલ વધારે આવે,
ફાલ એટલે હા, ફાલ અર્લી આવે, વધારે તો આવે પણ અર્લી આવે, વહેલો ફાલ આવે. અને આમ દાણો કેવો લાગે તમને આનો?
દાણો સારો થાય વિક્રમ કરતા.
હવે જે તે ખેડૂતને આપણે ખેડૂત પાસેથી લીધું કે ભાઈ ટૂંકમાં ફાલ વહેલા લાગી જાય છે અને દાણો થોડો મોટો થાય છે, પરંતુ આજે આપણે આ વિક્રાંતના ફિલ્ડ ઉપર ફૂલે વિક્રાંત જે ધનલક્ષ્મી ફૂલે વિક્રાંત વાયેલું છે એના ફિલ્ડ ઉપર એટલા માટે છે કે આપણે આનું કેરેક્ટર કેવું છે એના વિશે માહિતી લેવા માટે આવ્યા છે. તો અત્યારે તમે જોઈ શકો છો, તમારી નજરે પડે છે કે આ વેરાયટી છે એ ઇરેક્ટ ટાઈપનો છોડ નથી, આડી હાલતી વેરાયટી છે. અને આની ઉપર અત્યારે જે ફૂટો તમને દેખાય છે એ એક છોડ ઉપર કમસે કમ 7થી 10 ફૂટો બેઠેલી છે અને જે પોપટા છે એ એક ધારા લાગેલા દેખાય છે. અત્યારે તમે આ વિડીયો દ્વારા જોઈ શકો છો. અને આની ઉપર જેમ ફૂલે વિક્રમમાં પણ પીળીયો, જાંબુડીયો કે રાતડો લાગુ પડતો નથી અને મધ્યમ જમીન તેમજ સારી જમીન બંને માટે અનુકૂળ છે. અને કેટલા પાણી આપ્યા છે તમે?
અને 65 થયા,
5 પાણી આપેલા છે. અને કેટલા દિવસનો પાક છે આ?
લગભગ 2.5 મહિના જેવું થઈ ગયું.
2.5 મહિના થયા હશે, એટલે કે 80 દિવસની આજુબાજુનો પાક છે. 80 દિવસની આજુબાજુનો પાક છે. અને અત્યારે તમે જો તો આમાં છેક નીચેથી ઉપર સુધી પોપટા બેઠેલા છે, ઉપરની સાઈડ ફ્લાવરિંગ ચાલુ છે અને જે આનો દાણો છે એ મીડિયમ કરતાં મોટો, એટલે કે જનરલ જે આપણે ફૂલે વિક્રમમાં જોઈએ છે એવી એના કરતાં મોટો દાણો દેખાય છે. જે આપણે એક ફોટો તમને અપલોડ કરશું દાણાનો કે આનો દાણો છે એ મોટો છે અને જનરલ બે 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 દાણા એક પોપટામાં બેઠેલા છે. આ વેરાયટીને ખેડૂતોને ભલામણ એવી કરશું કે આનું જે વાવેતર છે એ કમસે કમ 20થી 24ની જાળીએ વાવેતર કરે તો આ ખૂબ જ વેરાયટી સારી રહે. કારણ કે અત્યારે તમે આ કેટલાની જાળીએ વાવેતર કરેલું છે?
20ની જાળી.
20ની જાળી છે. જો આને જાળીને હજુ પકતી કરે તો પણ આમાં સારું એવું ઉત્પાદન મળે એવી ક્ષમતા ધરાવે છે. તમને શું લાગે, આને આપણે વધારે ગાળામાં વધારે પકતા વાવેતર કરેલા હોય તો આ બેડિયું ભેગું થઈ જાય એવું લાગે છે તમને?
હા, થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
તો ખેડૂત મિત્રો, આને જગ્યા ઘટે છે કેમ કે આડી હાલતી વેરાયટી છે અને મોટા દાણાવાળી જાત છે અને મેક્સિમમ ઉત્પાદન આપી શકે એવી ક્ષમતા ધરાવે છે.
અને જગ્યા ઘટે હજુ જો ને આમ.
આપણે આજે આ ટ્રાયલ બેઝ ઉપર આ વેરાયટીને જોઈ રહ્યા છે. જ્યારે અમે આનું જે ફાઉન્ડેશન અને બ્રીડર સીડમાંથી તૈયાર કર્યું ત્યારે યુનિવર્સિટી, જે મહાત્મા ફુલે યુનિવર્સિટી છે, એનો દાવો એવો છે કે આ નોર્મલ 16 ગુઠ્ઠાના વીઘામાં 40થી 45 મણનું ઉત્પાદન આપે એવી કેપેસિટી ધરાવતી આ વેરાયટી છે. પરંતુ અત્યારે આપણે હાલમાં આ જે ટ્રાયલ લગાવેલું છે ત્યાં જોઈએ છે તો એ જોતાં એવું લાગે છે કે આ જોવા જાય તો ઉત્પાદનમાં કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી આ વેરાયટી હોય એવું લાગે છે અને મોટો દાણો છે. અને આની ઉપર જે ફૂલે વિક્રમમાં જે રીતના કોઈ જાતના રોગશાળા આવતા નથી એવી રીતના રોગશાળો આવતો નથી. નોર્મલ આની ઉપર તમે કેટલા સ્પ્રે કરેલા છે?
એ તો ગૌમૂત્ર ને સાહસ સાથે, બીજું કઈ નથી.
એટલે સંપૂર્ણ પેસ્ટિસાઇડ મુક્ત છે. પેસ્ટિસાઇડ ફૂગનાશકમાં ખાલી કાર્બેનિઝમ, મેન્કોઝેબ અને ત્યારબાદ પછી જે ઇન્સેક્ટિસાઇડ જે દવાઓ વાપરે છે એ ખેડૂત મિત્રએ વાપરેલી નથી.
હા, એક સાફ પાવડર પાયો હતો.
ગૌમૂત્ર અને સાણિયા ખાતર દ્વારા જ આ ચણા ઉત્પન્ન કરેલા છે. અને આપણી સમક્ષ અત્યારે ફૂલ ગ્રીનરી દેખાય છે અને કેસરિયાના જ આપણા ડીલર છે હાર્દિકભાઈ છે, તે પણ અત્યારે આ ફિલ્ડ ઉપર હાજર છે. હાર્દિકભાઈ, તમને આ જોતા કેવું લાગે છે? ફૂલે વિક્રમ અને વિક્રાંત બે જે આપણે જનરલ 3 નંબર અને 5 નંબર આવે છે એના કરતાં સળિયાતી વેરાયટીઓ દેખાય છે અત્યારે? ઓકે, તો આ જે ફુલે વિક્રાંત છે એ આપણે થોડાક પ્રમાણમાં ખેડૂતોને જે ટ્રાયલ બેચ પૂરતું આપેલું છે અને એ જોતા એવું લાગે છે કે આવતા વર્ષમાં આ વેરાયટીનું જો કોઈ ખેડૂતો વાવેતર કરે તો એને સારું એવું ઉત્પાદન મળી શકે અને મધ્યમ જમીન તેમજ સારી જમીન બંને માટે અનુકૂળ છે. તો ખેડૂત મિત્રો, એક ધ્યાન રાખજો, ધનલક્ષ્મી ફૂલે વિક્રમ અને ફુલે વિક્રાંત બંને સર્ટિફાઈડ પેકેટમાં આપે છે. 10 કેજીનું પેકિંગ છે અને ખૂબ જ સારા રિઝલ્ટ મળેલા છે. આ વર્ષે આપણે જે ફૂલે વિક્રમ માર્કેટમાં વેચેલું છે એમાં હાર્દિકભાઈ, તમે તો ઘણા ફૂલે વિક્રમ વેચેલા છે, તો ઓવરઓલ ખેડૂતના રિપોર્ટ કેવા છે?
3 નંબર કરતાં પણ સારી વેરાયટી છે એમ, વિક્રમ અને વિક્રાંત બંને.
ઓકે, એટલે હાર્દિકભાઈએ ફૂલે વિક્રમ ઘણું ખેડૂતોને વવરાવેલા છે અને તેમને અત્યારે જે આ પાકની અવસ્થા ઉપર ખેડૂતો એના અભિપ્રાય આપતા હોય એ પ્રમાણે ખૂબ જ સારા ઉત્પાદન મળે એવી ક્ષમતા ધરાવે છે. જ્યારે અત્યારે આ કોસ્ટલ બેલ્ટ છે, કેસરિયા સેન્ટર એટલે કે ઉનાથી કોડીનાર તરફના હાઈવે ઉપરનું ગામ અને ત્યાંથીને જે દીવ આઇસલેન્ડ ઉપર જે રસ્તો પડે છે એની ત્યાં વાડી આવેલી છે અને ત્યાં આપણે ઊભેલા છે. એટલે કે કોસ્ટલ બેન્ડની નજીકનો એરિયો છે, જ્યાં ચણામાં ટૂંકમાં બીજો કોઈ પાક કરે તો ભેજયુક્ત વાતાવરણ હોવાને કારણે વધારે પડતા ફંગીસાઇડ રોગ આવતા હોય છે, દાખલા તરીકે પીળિયા આવતા હોય, સુકારા આવતા હોય, પરંતુ અત્યારે આ ફિલ્ડ ઉપર આવું જોવા મળતું નથી. તો જે આ વિસ્તારના ખેડૂતો છે, ભાઈશ્રીના આપણે મોબાઈલ નંબર પણ આ વિડીયોમાં અપલોડ કરશું. તમે જો ફુલે વિક્રાંત વિશે માહિતી લેવા માગતા હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરજો. તેમજ ફુલે વિક્રમ અને ફુલે વિક્રાંત બંને જ આ ખેતર ઉપર હાજર છે, તો એના વિશેની માહિતી મળશે. તમારા મોબાઈલ નંબર જરા બોલી જજો ને.
9712472939.
તો આ ખેડૂત મિત્રના આપણે નંબર છે, તો એની ઉપરથી તમે એનો અભિપ્રાય લઈ શકો છો. અને ધનલક્ષ્મી વતી હું રણજીત બારડ આપ શ્રી ખેડૂતને સારું એવું ઉત્પાદન મળી રહે એવી અભિલાષા સાથે ફુલે વિક્રમ અને ફુલે વિક્રાંત આ કન્ડિશનમાં અત્યારે ઊભેલા છે, ત્યાંથીને ખેડૂતોને માહિતી આપી રહ્યો છે. ખૂબ જ સારી કન્ડિશનમાં છે અને આ ખેડૂત મિત્રને સારું ઉત્પાદન મળે એવી શુભેચ્છા.